નાની ત્રાડિયા ગામના યુવાને પોતાના ઘરે સગીરાને બોલાવી દુષ્કર્મ આચર્યું. સગીરાના પિતાએ ધંધુકા પોલીસ મથકે યુવાન સહિત એક મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ધંધુકા તાલુકાના નાના ત્રાડિયા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક સગીરા પર નાના ત્રાડિયા ગામના યુવાને દુષ્કર્મ આચર્યું છે. આ મામલે સગીરાના પિતાએ ધંધુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ મુજબ આ યુવાન આરોપીએ સગીરાને પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. આ કેસમાં યુવાન સહિત એક મહિલા સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ધંધુકા પોલીસે આ ગંભીર મામલામાં તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આરોપીઓને પકડવા માટે વિવિધ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ટૂંક સમયમાં જ આરોપીઓની ધરપકડ કરવામાં આવશે. મહેશ ઉતેરિયાનો report, A B C News Gujarat, Surendranagar.